તો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજે પાછા ફરી પાછા નવા બ્લોગની સાથે આપણે આવી ગયા છીએ. આજે તો આપણે જવાનું હતું એક નવી જગ્યાએ. તો ધીમે ધીમે હવે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. જોઈ શકો છો ક્યાં જવાનું છે. આપણા વિડીયોમાં બનાવી રહ્યો એટલે તમને આગળ આગળ બતાવીએ કે અમે લોકો ક્યાં જઈએ છીએ. સરસ મજાના ગાડા કેળાવ છે, જુઓ. ધીમે ધીમે અમે જઈએ છીએ હવે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે ફરી પાછા રસ્તો થોડો ખરાબ છે, પણ ધીમે ધીમે જઈએ છીએ મિત્રો. સંજયભાઈ, હું સંજયભાઈ ધીમે ધીમે નીકળી ગયા છે. સંજયભાઈ ગાડી ચલાવી રહ્યા છે, જોઈ શકો છો. તો આપણા વીડિયો બન્યા રહેજો, તો આગળ તમને બધું બતાવીએ ક્યાં જઈએ છીએ. તો મિત્રો, જો આ વિસ્તાર જો તમે, બાવળિયા તમે જોવા, એમાં ક્યારેક ક્યારેક જનાવર પણ આવી જાય છે, હાવજ, હાણ બધું આવે છે. જંગલ એરિયો છે આખો, એટલે બાવળિયા છે. અને અમારે આ આનું જગ્યાનું નામ જ એવું છે કે મૂળિયાધાર નામ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે હવે આજે તમને બતાવીએ, અમે નવી જગ્યાએ આજે આવેલા છીએ. તો કઈ જગ્યાએ આવ્યા છે એ તમે વિડીયોમાં બનાવી રહ્યો એટલે તમને બતાવીએ. તો સરસ મજાનો જો કપા અને બધું ઊભું છે અહીંયા. નાની પાસે પણ તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે આપણે નજીક આવી ગયા છીએ જે જગ્યાએ આપણે જવાનું હતું ત્યાં. તો આપણા વિડીયોમાં બનાવી રહ્યો એટલે આપને બધી અપડેટ આપતા રહીશું અમે. તો કઈ જગ્યા છે જરા કોમેન્ટ કરજો, અને કોઈ આવ્યું હોય તો જરા કમેન્ટ કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો. અને આવ્યા છીએ અમે.
હે મોટા.
અહીંયા એક નાનો એવો હાવજ પણ બેઠો હતો, એને તમને ઝૂમ કરીને બતાવું. જો, સરસ મજાનો હાવજ અહીંયા બેઠો છે. તો મિત્ર, કઈ જગ્યા છે જરા કોમેન્ટ કરીને જણાવજો, જો કઈ આવ્યું હોય તો. આપણે હવે ધીમે ધીમે જઈએ છીએ અને હાવજ બતાવું તમને. આપણે હવે અહીંયા બૂટ ચંપલ ઉતારી નાખીએ. આ છે કાળ ભૈરવ દાદા.
જગ્યા સરસ મજાની જગ્યા છે મિત્રો. અહીંયા અમારા સંજયભાઈ દર્શન કરવા જાય છે. તો આ કઈ જગ્યા છે જરા કમેન્ટ કરીને જણાવજો. તો આ જગ્યા છે આપણા સંત મૂળદાસ, એવા સંત મૂળદાસ થઈ ગયા છે. તમારે એનો ઇતિહાસ પણ ખબર જ છે સંત મૂળદાસનો. અહીંયા આપણે ગારાના લાડવા હતા ને, એના ચૂરમાના લાડુ બનાવી દીધા હતા. એનો ઇતિહાસ તો બહુ ઝાઝો છે. જ્યારે અહીંયા વાવણી થાય એટલે અહીંયા લાડવા કરા, બધા ચૂરમાના લાડવા થાય છે. અને દર અમાસે અહીંયા દર અમાસે અહીંયા અને પ્રસાદી પણ હોય. દર અમાસે અહીંયા દિવસે પ્રસાદી હોય. એના સંત મૂળદાસના તમે દર્શન કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સરસ મજાની જગ્યા છે અહીંયા, તમને બતાવું. લોકેશન એક નંબર આવે છે અહીંયા, વ્યૂ એક નંબર આવે છે. જોઈ શકો અહીંયા પાછળ શેડ છે. તો અહીંયા અમાસના મૂળદાસ એવા સંત મૂળદાસ થઈ ગયા છે. તમારે એનો ઇતિહાસ પણ ખબર જ છે સંત મૂળદાસનો. અહીંયા આપણે ગારાના લાડવા હતા ને, એના ચૂરમાના લાડુ બનાવી દીધા હતા. એનો ઇતિહાસ તો બહુ ઝાઝો છે. જ્યારે અહીંયા વાવણી થાય એટલે અહીંયા લાડવા કરા, બધા ચૂરમાના લાડવા થાય છે. અને દર અમાસે અહીંયા દર અમાસે અહીંયા ભજન હોય, રાત્રે ભજન પણ હોય અને પ્રસાદી પણ હોય. તો દર અમાસે અહીંયા દિવસે પ્રસાદી હોય ને સંત મૂળદાસના તમે દર્શન કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સરસ મજાની જગ્યા છે અહીંયા, તમને બતાવું. લોકેશન એક નંબર આવે છે અહીંયા, વ્યૂ એક નંબર આવે છે. જોઈ શકો અહીંયા પાછળ શેડ છે. તો અહીંયા અમાસના દિવસે સમસ્ત લુહાર સમાજ, લુહાર સુથાર સમાજ અહીંયા આવે છે અને એ લોકો રાતે ભજન હોય, પછી પ્રસાદીનું આયોજન કરે છે. તો જો કોઈને આવવું હોય તો આ જગ્યાનું લોકેશન છે આપણે મોભિયાણા ગામ, મોભિયાણા ગામના સીમમાં આવે છે, મૂળિયાધાર કહેવાય છે અહીંયા આપણે. તો જે કોઈને આવવું હોય તો આવી શકો છો દર્શન કરવા. જગ્યા એક નંબર છે, વિશાળ જગ્યા છે અહીંયા, જોઈ શકો છો તમે. આ સંજયભાઈ જો આંટા મારે છે. ચાલો ધીમે ધીમે તમને દર્શન પણ કરાવું પાછો. જગ્યા એક નંબર છે, જુઓ તમે.
અહીંયા ગણપતિ બાપા વેહાડેલા છે. આ મૂળદાસ બાપા છે. જોઈ શકો છો મિત્રો, તાળું માર્યું છે અહીંયા. બતાવું, અહીંયા હનુમાન દાદા પણ છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંથી વીડિયો કરીશું એન્ડ. તો જય માતાજી, જય મા મોગલ.